તિમોથીને પહેલો પત્ર ચાર અગિયાર. તને જુવાન જાણીને કોઈ તારો તુચ્છકાર ન કરે, પણ વચનમાં, વર્તનમાં, પ્રીતિમાં, વિશ્વાસમાં અને પવિત્રતામાં તું વિશ્વાસીઓને નમૂનારૂપ થજે. નીતિવચનો ત્રેવીસ છવ્વીસ. મારા દીકરા, તારું અંતઃકરણ મને સોંપી દે અને તારી આંખો મારા માર્ગોમાં મગ્ન રહો. એફેસીઓને પત્ર છ એકથી ચાર. છોકરા, પ્રભુમાં તમારા મા બાપની આજ્ઞાઓ માનો, કેમ કે યથાયોગ્ય છે, તારા બાપનું તથા તારી માનું સન્માન કર, તે પહેલી વચનયુક્ત આજ્ઞા છે. એ સારું કે તારું કલ્યાણ થાય અને પૃથ્વી પર તારું આયુષ્ય લાંબુ થાય. વળી પિતાઓ, તમારા છોકરાને ચીડવો નહીં, પણ શિક્ષણમાં તથા બોધમાં તેઓને ઉછેર્યો. ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ તેત્રીસ. હે યહોવા, તારા વિધિઓના માર્ગ મને શીખવ. હું ઠેઠ સુધી તે પ્રમાણે ચાલીશ. ગીતશાસ્ત્ર સત્તર પાંચ. મારા પગલાં તારા માર્ગોમાં સ્થિર રહ્યા છે, મારા પગ લપસી ગયા નથી. રોમનોને પત્ર બાર એકથી બે. તેથી ભાઈઓ, હું તમને વિનંતી કરીને કહું છું કે દેવની દયાની ખાતર તમે તમારા શરીરોનું જીવતું, પવિત્ર તથા દેવને પસંદ પડે એવું અર્પણ કરો, એ તમારી બુદ્ધિપૂર્વક સેવા છે. આ જગતનું રૂપ તમે ન ધરો, પણ તમારા મનથી નવીનતાને યોગે તમે પૂર્ણ રીતે રૂપાંતર પામો, જેથી દેવની સારી તથા માન્ય તથા સંપૂર્ણ ઈચ્છા શી છે તે તમે પારખી શકો. પિતરનો પહેલો પત્ર પાંચ પાંચથી નવ. એ જ પ્રમાણે જુવાનો, તમે વડીલોને આધીન થાઓ અને તમે સઘળા એકબીજાની સેવા કરવાને સારું નમ્રતા પહેરી લો, કેમ કે દેવ ગર્વિષ્ઠોની વિરુદ્ધ છે, પણ તે નમ્ર માણસો પર કૃપા રાખે છે. એ માટે દેવના સમર્થ હાથ નીચે તમે પોતાને નમાવો કે તે તમને યોગ્ય સમયે ઉચ્ચપદે મૂકે. તમારી સર્વ ચિંતા તેના પર નાખો, કેમ કે તે તમારી સંભાળ રાખે છે. સાવચેત થાઓ, જાગતા રહો, કેમ કે તમારો વેરી શેતાન ગાજનાર સિંહની પેઠે કોઈ મળે તેને ગળી જવાને શોધતો ફરે છે. તમે વિશ્વાસમાં દૃઢ રહીને તેની સામા થાઓ, કેમ કે પૃથ્વી પરના તમારા ભાઈઓ પર એ જ પ્રકારના દુઃખો પડે છે તે તમે જાણો છો. નીતિવચનો ત્રણ પાંચથી દસ. તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ અને તારી પોતાની જ અક્કલ પર આધાર ન રાખ.
તારા સર્વ માર્ગોમાં તે ની આણ સ્વીકાર, એટલે તે તારા રસ્તાઓ પાધરા કરશે. તું પોતાની નજરમાં જ્ઞાની ન થા, યહોવાનો ડર રાખીને દુષ્ટતાથી દૂર થા. તેથી તારું શરીર નિરોગી થશે અને તારા હાડકાં બળવંત રહેશે. તારા દ્રવ્યથી તથા તારી પેદાશના પ્રથમ ફળથી યહોવાનું સન્માન કર. એમ કરવાથી તારી વખારો ભરપૂર થશે અને તારા દ્રાક્ષાકુંડો નવા દ્રાક્ષારસથી ઉભરાઈ જશે. યર્મિયા ઓગણત્રીસ અગિયાર. કેમ કે જે ઈરાદા હું તમારા વિશે રાખું છું તેઓને હું જાણું છું, એવું યહોવા કહે છે. એ ઈરાદા ભવિષ્યમાં તમને આશા આપવા માટે વિપત્તિને લગતા નહીં પણ શાંતિને લગતા છે.